નારદ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને પાસઠ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને સાસઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઋષિ કહે છે, હે સૂતજી, તમે ભગવાન શ્રી કૃષ્ણના અમૃતમય ચરિત્રનું વર્ણન કર્યું અને તે અમે સાંભળ્યું. તેથી તમારી કૃપાથી અમે બધા કૃતાર્થ થઈ ગયા. વસુના બ્રહ્મલોક ચાલ્યા ગયા પછી બ્રહ્મપુત્રી મોહિનીએ પછી કયું કયું કાર્ય કર્યું એ અમને કહેવાની કૃપા કરો. સૂતજી કહે છે, મહર્ષિઓ, તમે બધા મોહિનીનું શુભ ચરિત્ર સાંભળો. વિપ્રવર વસુએ જે પ્રમાણે ઉપદેશ આપ્યો હતો તે જ પ્રમાણે વિધિપૂર્વક તીર્થયાત્રા કરવા માટે બ્રહ્મપુત્રી મોહિની ગંગાજીના તટ પર ગઈ. ત્યાં જઈને તેણે ગંગા વગેરે તીર્થોમાં સ્નાન કરીને બધું કાર્ય વિધિપૂર્વક સંપન્ન કર્યું અને પ્રસન્નતાપૂર્વક તેણે ત્યાંના બ્રાહ્મણોનો સત્સંગ કર્યો. પુરોહિત વસુએ જે તીર્થની જેવી વિધિ કહી હતી તે પ્રમાણે તેનું સેવન કરતી રહીને તે તીર્થાટન કરવા લાગી. તે તીર્થોમાં જઈને વિષ્ણુ આદિ દેવતાઓની પૂજા કરતી અને બ્રાહ્મણોને નાના પ્રકારના દાન આપતી હતી. ગયામાં જઈને તેણે પતિને વિધિપૂર્વક પિંડદાન કર્યું. પછી કાશીમાં વિશ્વનાથજીની પૂજા કરીને તે પુરુષોત્તમ ક્ષેત્રમાં ગઈ. ત્યાં જગન્નાથજીનો પ્રસાદ ભોજન કરી શરીરને શુદ્ધ કરીને તે લક્ષ્મણ પર્વત પર ગઈ. ત્યાં વિધિપૂર્વક લક્ષ્મણજીની પૂજા કરીને સેતુ તીર્થમાં જઈને તેણે રામેશ્વર શિવનું પૂજન કર્યું અને મહેન્દ્ર પર્વત પર જઈને ભૃગુનંદન પરશુરામજીની વંદના કરી.
ત્યાર પછી શિવજીના ક્ષેત્ર ગોકર્ણમાં જઈને ગોકર્ણનાથ ભગવાન શિવજીનું પૂજન કર્યું. બ્રાહ્મણો, ત્યાર પછી તેણે શ્રેષ્ઠ દ્વિજોની સાથે પ્રભાસ જવા પ્રસ્થાન કર્યું અને ત્યાં સ્નાન કરીને દેવતા વગેરેનું તર્પણ કર્યા પછી તે તીર્થની યાત્રા પૂરી કરીને દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા. ત્યાર પછી તે કુરુક્ષેત્રમાં ગઈ. ત્યાં પણ વિધિપૂર્વક યાત્રા સંપન્ન કરીને મહારાણી મોહિનીએ ગંગાદ્વાર જવા પ્રસ્થાન કર્યું અને તે તીર્થોમાં શાસ્ત્રોક્ત વિધિથી સ્નાન, દાન વગેરે કાર્યો કર્યા. ત્યાર પછી કામોદાના દર્શન અને નમસ્કાર કરીને તે બહુ જ પ્રસન્નતા સાથે બદ્રિકા આશ્રમ તીર્થમાં ગઈ. ત્યાં નરનારાયણ ઋષિની પૂજા કરીને તેણે બહુ ઉતાવળથી કામાક્ષી દેવીના દર્શન કરવા માટે ત્યાંની યાત્રા કરી. તે તીર્થમાં સિદ્ધનાથને પ્રણામ કરીને આદિ યાત્રા પૂર્ણ કરીને ત્યાંથી તે અયોધ્યા આવી. ત્યાં સરયુમાં સ્નાન કરીને તેણે વિધિપૂર્વક સીતાપતિ શ્રી રામચંદ્રજીની પૂજા કરી અને ત્યાંથી મધ્યયાત્રા પ્રારંભ કરીને તે અમરકંટક પર્વત પર ગઈ. ત્યાં નર્મદાના સ્રોતની સમીપ ઓમકારેશ્વર મહાદેવની પૂજા, સેવા અને દર્શન કરીને મોહિનીએ માહિષ્મતીપુરીની યાત્રા કરી. ત્યાંના ત્રંબકેશ્વરનું પૂજન કરીને તે ત્રિપુષ્કર તીર્થમાં આવી. ત્રણેય પુષ્કરોમાં વિધિપૂર્વક અનેક પ્રકારના દાન આપીને તે શ્રેષ્ઠ તીર્થ મથુરાપુરીમાં ગઈ. ત્યાં વીસ યોજનની આંતરિક યાત્રા સંપન્ન કરીને મથુરાપુરીની પરિક્રમા પછી તેણે ચાર વ્યૂહના દર્શન કર્યા. ત્યાર પછી વીસ તીર્થોમાં સ્નાન કરીને ફરીથી પ્રદક્ષિણા કરી. ત્યાં મથુરાના બ્રાહ્મણોને સમસ્ત અલંકારોથી અલંકૃત દસ હજાર ગાયો દાનમાં આપી અને તેમને ઉત્તમ અન્ન ભોજન કરાવીને ભક્તિપૂર્વક નમસ્કાર કર્યા પછી વિદાય કર્યા. પછી તે યમુના કિનારે જઈને તે પાપનાશીની યમુના દેવીના જળમાં સમાઈ ગઈ અને તે આજ સુધી નીકળી નથી. તેથી દસમી તિથિના અંતિમ ભાગમાં પોતાનું આસન જમાવી લીધું.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને સાસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને સડસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.